ચાલો ગાઈસ, બપોર પછી ગાઈસ આવી ગયા ને બપોર પછી હવે ક્યાં પુષ્પાબેન?
ગાઈસ, હવે થાકી ગયા છે બહુ જ.
પણ પુષ્પાબેન અત્યારે હવે એક નાનકડી ટૂર કરાવે છે પાછી.
એવું તું જો છે.
પણ અહીંયા ક્યાં ઉતરી ગયા?
હાલો હાલો, આવી ગયા.
તો જીરોમાં નતો આવવાનું. વાહ વાહ, ક્યુટ ગર્લ.
ક્યાં તો ક્યાં?
હું કહું છું તો ખરા કે કેમ ઉતરી જાઉં છું એમ.
ઉતાવળ કરી.
ચાલો, ઓકે, રેડી જવા માટે રેડી? તો કીધું આપણે પહોંચી જવાનું છે. વરસાદ જો રહી ગયો છે. નથી કર્યો ને તમે? નથી સુતા? તું સુઈ ગઈ હતી? નહીં.
ચા પીવી ચાલ, ફટાફટ ચા.
તો ગાઈસ, ચાનો જો ચા માટે કેટલી પડાપડી થાય છે. કોફીનો ટાઈમ થઈ ગયો છે, આવી જાઓ. ઓર ગ્લાસમાં પીવાની કોફી. તો ગાઈસ, બધા જો કોફી પીવા માટે આવી ગયા છે, કારણ કે અત્યારે સાંજનો ટાઈમ છે કોફીનો. આપણે પણ મસ્ત ગ્લાસ લઈ લીધા છે. તો ગાઈસ, ફાઇનલી આપણે છે ને ચા પીને નીકળી ગયા છીએ. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત જો બસ આપણી રાહ જોવે છે બસ. ચાલો, હું એક જ પાછળ રહી ગઈ છું. પાછળ પણ એટલી બધી નહીં હો, એટલી બધી ગાઈસ પાછળ નથી રહી ગઈ.
મોનાબેન ને છેલ્લે જ રાખવા છે.
બસ ઉપડી ગઈ.
આવી જાઓ.
જો બધા બસમાં ગોઠવાઈ ગયા છે. હા, ઓ બોલો ડાર્લિંગ.
Bye guys.
Bye guys, ક્યાંથી અમને મૂકીને જાતા હતા? હાલો, હવે જ્યાં લઈ જાય ને ત્યાં આપણે હાલ્યા જ કરવાનું છે. બાકી ગાડી તો છે જ ઓલરેડી. તો પાછા આપણે છે ને શાંતિવનમાં પહોંચી ગયા છીએ. જો.
મોના લોકો આવે છે, ઘડીક ઊભા રહી છે. આ બધા હારવાર જ રહેવું છે અત્યારે હો. એ હાલો રીતિ.
પણ હવે અત્યારે અહીંયા નો ન્યા ફોટા પાડ.
તો ગાઈસ, આમ તો આપણે સમજીએ ને તો આખો આશ્રમ જોવા માટે જ નીકળી ગયા છીએ, કારણ કે અહીંયા છે ને અલગ અલગ સંસ્થા છે જો, અને ટ્રેક્ટર એ હોય હો પાછું, કારણ કે જેટલું બગીચાનું કટિંગ કર્યું છે ને એ જો બધું આવી રીતે આ સંસ્થાનું બ્રહ્માકુમારીનું જો ટ્રેક્ટર છે કેવું જાય છે. ઝાડ વધારાના બધાય કાપી નાખ્યા છે.
મેં આવીએ.
રેડી પ્રેરણાબેન, તબિયત સારી?
રેડી.
ચા કોફી બધું, અને વાતાવરણ એકદમ સરસ થઈ ગયું છે.
હા, ફાઇન, ચા પી લીધી. હા, હવે જઈએ છીએ કઈ જગ્યા પર?
હવે ક્યાંક કે લઈ જાય છે આપણને તો આપણે અજાણ્યું ક્યાંક બગીચો જ.
બગીચામાં જઈએ છીએ. હવે બગીચાનું નામ શું છે? કાંઈક કીધું તો ખરા યાર.
તો જો અહીંયા બધા વ્હાઈટ એન્ડ વ્હાઈટ, બહુ બધું આખું ગ્રુપ છે ને એટલું અલગ અલગ થઈ જાય છે. અમે 20 જણા આવ્યા છીએ ગાઈસ, કોઈ એક સાથે નથી. 5 જણા આગળ હોય, 10 જણા પાછળ હોય, 15 જણા આગળ હોય, 5 જણા પાછળ હોય, એવી રીતે છે. હવે આ લોકો બધા આવે છે જો.
ઈ ક્યાં આવે છે?
ઈ આ એને કીધું તમે ત્યાં ઓલો મને કઈ જગ્યાએ કીધું. હા, એ કઈ કીધું છે ને શો કઈ જોવાનો છે. એ કીધું શો કીધું કાલે કે રિનોવેશન થયું છે તો કાલ તમને નહીં જોવા મળે.
તો ગાઈસ ફાઇનલી આપણે જો આબુ છે ને, આબુની માર્કેટ છે હો, બજાર. આપણે બજારમાં આવી ગયા છે. હાલો 10-10 રૂપિયા.
હા, બરાબર છે.
હા,
Hi guys.
Hi guys, આ જો. હાલો ગાઈસ, તો અમે જો ઓટોમાં હો ગોઠવાઈ ગયા બધા નમૂના.
અતુલ રિક્ષા બોલો.
Atul રિક્ષા.
Atul રિક્ષા, અતુલ રિક્ષામાં સવારી જો, પગ બધાને આમ કરો. હાલો શૂઝ તો જો આમ ટીંગાઈ ટીંગાઈ ને અમે ફરીએ છીએ હો, ફૂલ મોજ કરીએ
ફૂલ મોજ કરીએ.
એક બે કે એમ.
હે,
બે કે બે. બહુ હરિયો વાગે છે.
બહુ ફરીએ. જો આબુ સિટી છે ગાઈસ, તમને બતાવી દે. મને એમ હતું બજાર હશે, પણ અહીંયા ખરેખર બધા લોકો વસે છે ને ગામ છે આ. ખાલી અમે તો બ્રહ્માકુમારીનું જ તમને બતાવતા હતા, પણ અહીંનો વિડીયો જોઈ લ્યો તમે. રસ્તા, ગલીઓ અને આટલો વરસાદ શરૂ છે. આમ ટીંગાતી ટીંગાતી જ એન્જોય કરીએ જો. ઉતરો ઉતરો એમ કેવું પડે. આટલાના 10 રૂપિયા કેમ દેવા? હાલો ગાઈસ, 10-10 રૂપિયા દેવાના. જો અહીંયા 10-10 ની નોટો નીકળવા માંડી.
ના ના, છે મારી પાસે.
કઈ દીધા
હાલ્યો. દોનો
બેન, તમારે હું આપી દઉં, તમારી પાસે બીજા
કઈ વાંધો નહીં. હાલો, આ 50ની નોટમાં જ લઈ લે.
30 પાછા આપો. દો કા 30 પાછા દો.
તો ગાઈસ, અમે આવી ગયા.
એ નંબર.
જોરદાર સ્ટેડિયમ છે.
કેટલું સરસ. આ શો જોવાનું છે, રાજયોગ ઉડી શો. ગાઈસ, જો આ બધું શોનું છે. 3D show બતાવશે અમને આમાં. અને જો પ્લાસ્ટિકના 3D show છે, 3D show. ચાલો ગાઈસ, જો ચપ્પલના ઢગલા.
और आप चलो चश्मा।
ચશ્મા.
उसको बंद करो, बंद करो, मोबाइल बंद करो।
તો ગાઈઝ, આપણે એક છે ને શો જોઈને આવ્યા ને, હવે લાઇટમાં જવાનું છે જોવા માટે, લાઇટિંગમાં. તો જો વરસાદ ચાલુ છે ને હજી ઝરમર ઝરમર. ચાલો, આપણે બીજો પ્રોગ્રામ જોવા જઈએ છીએ. જો
गलती आई। गलती जाओ चलो। हाँ ठीक है।
તો બાબાનો મેળો લાગ્યો છે, જો લાઇટ શો.
અહીંયા બેઠા હોત ને તો પગ લાંબા થાય. ત્યાં બે જાય.